ટીનાજી બાપુ, હાલો
હા.
બોલો ને,
ને આપણે વાડીમાં જોતા આવી. તુવેરું ઘણા દાડા પીવરાય એવી થઈ હે.
એવું હે તો હેડો જોઈ લેવી એટલે ખબર પડે તો પાણી ચાલુ કરી દેવી.
હા, હેડો જોતા આંટો મારતા આવી તાણે. પાણી ચાલુ કરી દેવી તારે.
હા, આમ તો આટલે આયા છે, આ દેખાય વાડી આપડી.
હા હેડો, નકર બીજા પાણી ચાલુ કરી દે તો મેન નહીં આવે પછી આપણે.
હા, હાલો જાતા આવીએ.
હમણાં પાણી પતી જાય આપણી તલાવડામાં.
હા, સાચી વાત.
હોવે
આ તુવેરું તો લંઘાય હે, જુઓ ને ભડો.
હા, તમે આટો મારીએ તું પછી ખબર.
હા, હાલો તારે. ટીનાજી
હો,
હા,
બાપુ, જો આ તુવેરું આવી ગઈ, જુઓ જ. હાલો ને આંટો મારતા આવીએ.
હા જોઈ લેવો ના, ડબલું અહીં મેલ દઉં,
થોડો કોરોમોરમાં આટો ફરીએ,
ઓહો, તુવેરું તો લંઘાય હે ભડો.
જોઈ લઈએ
જરૂર પડે એવું લાગે પાણીની તો.
હા, પાણીની ખાસ જરૂર છે.
એમ.
વાત સાચી છે.
આપણે આ બાજુ આવે એટલે શું આમ આમ જોતા જોતા જઈએ આપણે.
એવું કરશું?
હાલો આગળ આંટો મારતા આવીએ.
હોવે, એટલે શું કે આપણને ખબર પડે એમ કે ખાતર બાતર કઈ નાખવું હોય કે નહીં નાખવું તો ખબર પડે એમ.
હા હેડો જોઈ લેવી હેડો.
બાપુ હેડો તારે મશીન તો જોઈ લઈએ, ચાલુ કરી જોઈ લઈએ.
મશીન ને જોઈ લેવી.
હા, પાણી પીવરાઈ દેવી તારે.
આ બધું જો પાવે એવું છે પાણી.
હાલો તારે ટીનાજી, આપણે મશીને જઈ.
મશીન તો પડ્યું હે, પણ હવે આપણે પોરનું ચાલુ કર્યું તારનું આપણે ચાલુ જ નહીં કર્યું બાપુ.
વાત તો સાચી છે, હાલો ચાલુ
હવે એ
તો આપણે
કરીને તો જોઈ લેવી આપણે.
મશીનમાં હવે જો હારા વાટ હોય તો બરોબર હે,
ના કોઈ નવું લાવવું પડશે, બરોબર મફતલાલ?
હા, તો કઈ વાત નહીં, હાલો જોઈ લેવી મશીન.
નકા બધું પોરે હેન્ડલ મારી મારીને બે જણા તૂટી જતા વારા ફરતી વારા ફરતી.
આ તો શું હોય કે કાલ હું આવ્યો તો અહીં વાડી આંટો મારવા, બરોબર? તમે તો જો પાણીની જરૂર હોય તો રબડે બબડે બધું લાંબુ કરીને મેલ્યું હોય, બરોબર?
પાણી તો ખાસ જરૂર છે, જો
આપણે ખાલી મશીનને હેન્ડલ મારવાનું હોય, જો ચાલુ થાય તો બરોબર, ના થાય તો પછી નવું મંગાવીએ,
જોઈ લેવી બરોબર ને.
હા, તો નવ લાવી નાખશું.
કાં તો પછી હમું કરાવો તમે એને.
કાં તો કારીગર એકાદો ઓળખાણમાં હે.
તારે કને બોલાવશું, પહેલા મશીન તો જોઈ લેવી પહેલા.
હા, નકા પછી કારીગરને ફોન કરવી, જો
હા, તો એવું કરીએ, હેડો
હા, બરોબર, ચાલો.
એના થઈ જાય તો કામ થઈ જાય. હેડો તો
હેડો.
બાપુ લઈ લો પાણી લઈ લો, એટલે આપણે અહીંયા પીવા થાય.
હા, લઈ લો, હેડો.
જો આ બધો લાઈન બાઈન તો રેડી કરી નાખીએ મફતલાલ.
હા, લાઈન તો રેડી હો. હા, બધું તો રેડી, પણ આ પાણી જ જરૂર પડે.
એક હાલે આ બાપુને કાલ ખરા બપોરે મેકલ્યા હતા, લાઈન તો હમી કરી નાખી છે. હવે
લાઈન તો કમ્પ્લીટ પાછી દીધી આપણે. તમે મશીન જોઈ લો ખાલી હવે હેન્ડલ મારી.
મશીન જોઈ લેવી હેડો ને.
એટલે ટીનાજી બાપુ, જુઓ ને મશીન તો કેટલા ટાઈમથી પડ્યું છે.
જો. હા,
હેન્ડલ બેન્ડલ તો મારી જુઓ,
હા, એ વાત સાચી. રહો, આ ડબલું મિલતા હું પાણી પીવા થાય.
બોલતા હો.
મારા બાપુ મારા હેન્ડલ જો કઈ કરતા એક હેન્ડલ થઈ જાય ને તો આપણા કામ થઈ જાય.
હવે આ તે તમને યાદ હે કે હેન્ડલ ત્યાં મૂકી તું?
હવે મને તો કઈ ખબર નહીં, તમે આયા હતા કાલ, તમને નહીં ખબર?
કાલ હું મશીન જોડે નતો આવ્યો, રબડિયા પાછી જતો રહ્યો તો ખાલી.
પણ ભલા મારા તમારે એ તો એટલું રાખવું પડે ને. હવે હેન્ડલ
હવે સારું ફોન નું હેન્ડલ મિલ્યું છે, મિલ્યું હશે. હવે
આ લબાચો બધો પડે, હવે હેન્ડલ એ ક્યાં હોય?
ગોતો ગોતો, હજી જ પડ્યું હશે.
હેન્ડલ ગોતવું પડશે મને લાગે.
બાપુ આ તો તઈ લાગતું નહીં ભડું.
એટલે ગોતો ને કંઈક પડ્યું હશે ટીનાજી પડું.
એટલે આ ટીનાજી, મફતલાલ, હેન્ડલ તો આ ભરાયેલું રહ્યું ઘોડો.
હે અલ્યા ભડો, આ તો કાંકમાં છોકરું ગોતમ ગોત જેવું થયું.
ઓ હા, પડ્યું ને. ચા તમે હરવા ફાંફા મરાવા થાય.
હા, એ વાત સાચી તમારી.
લાવો લાવો, મારો હેન્ડલ હેડો, ચાલુ કરો,
મારો મારો આનંદ હતો, કામ થઈ જાય,
જો ચાલુ થાય તો કરીએ, બરોબર, ના
પાણી ચાલુ થઈ જાય અમારે.
થઈ જાય તો સારું વળી.
કે પછી હવે તો મફતલાલ ને કહીએ વળી.
એ તો આ પુત્ર બોલાવશે કારીગર, આપણે તો દાડીએ, આપણે શું ચિંતા. લ્યો ને, હા બધો વાલ ફેંકી જાય હે બાપુ.
આ મને એવું જ લાગે છે, મારે પેલું ચાલુ થતું નહીં હવે યાર.
હા બધું લોચા વાળું લાગે ભડો.
હા, કરતો થઈ ગયો હવે આ. અને આ શાપા શેઠી એવા ભૂડો કે મશીન નવું લાવતા નહીં.
હા બધું એવું જ લાગે. આ ગિલાન ના બિલાન જતું રહ્યું લાગે ભડો.
એટલે હમું ચાલુ કરો, થઈ જાય.
પણ આ ગિલાન હળી જાય ભડો.
એટલે ભૂડો કરી તો ખરું.
ફરતી ચાલુ કરો, ફરતી થઈ જવાનું, થઈ જવાનું.
આ તો એવું કરોડો એક આંટો મારી પણ નહીં થતું ભૂડો મફતલાલ.
મારા બેટું
એટલે આ તો ભડો થકવાડ્યા આને તો.
બોલાવો કારીગર તો બોલાવો, ફોન કરું હું કારીગરને.
પછી કરો કારીગરને ફોન કરો.
હવે તો હા ચડી ગયો. હવે તમે કારીગરને ફોન કરો.
તમારે કોઈ હે હગાવાલામાં કોઈ મશીન હમું કરે એવો કોઈ?
હવે અમારામ તો કોણ હોય,
અમારે તો કોઈ નહીં, એક અમારે લાભો જ હે મશીનના કારીગર, પણ એ બહાર ગયા હે,
એવું હે એમ?
એ બીજે મશીન અમુક કરવા ગયા.
એ બીજે મશીન અમુક કરવા ગયા હે, નકર તો એ આવે પા. એ પા ગમે એવો મશીન તો હમા કરી નાખે પા.
તો બહાર વાળો કોકને નંબર તો લગાવું.
લગાવો તા.
લગાવો લગાવો, એ કોઈ આવે તો બહાર વળી કારીગર
એટલે ટીનાજી એક નંબર તો હે ભરતજીનો જોનો પેલાનો યાદ કરી લો તો હું લગાવું જો યાર.
લગાવવાના. એ ન હોય તો અત્યારે મશીન નમક કરવાની સીઝન હે પડો,
હા ચલો એને લગાવી જોઉં.
આવી જાય તો કામ થઈ જાય.
હલો
હા હા, બોલો દીનાજી, બોલો. હા
હલા ભરતજી,
હા હા, બોલો બોલો.
એટલે આ તમારું કામ પડ્યું હતું એક.
એટલે બોલો ને, શું કામ પડ્યું હતું ભડું?
એટલે ભરતજી અમારી વાડિયા તુવેરો ફૂકાય હે, પાણી પીવડાવવું હે અને મશીન બગડ્યું હે.
ભડો તાર અત્યાર સુધી ચાકણ સુઈ ગયા હતા તમે, હવે હવે ઉતાવળમાં ભડો મારે આ ભગાભાઈનું મશીન બંધ પડ્યું હોય, ભગા જોહાનું, કે એમાં વાલ નાખું બે.
એટલે અમે એટલે ભડો હવે અહીંયા મેકીને આવો ને, અમારે ભડો આ તુવેરું સુકાય.
એટલે આ ભડો પણ મારે થોડો ટાઈમ નહીં, પણ હવે શું કરું તો?
એટલે ભરતજી અમારું કામ કર્યું તો સારું હતું. અમારે હવે અત્યારે બીજો કોઈ કારીગર હે નહીં હાલ.
હારું, હું આવું ખરો, પણ ડબલ ચાર્જ થાય છે, કારણ કે મારા ભગાભાઈનું મશીન મેકીને આવવું પડશે ભડો તમારું શું કરો.
કઈ વાંધો નહીં, તમ તાર પૈસા ગમે એટલા થાય તમ તાર આવો, તમે અમને આટલું મશીન ચાલુ કરી દો.
હારો, આ ભગાભાઈને હવે ખમાવડા પડશે, એમને ઘડીક રાખું તાણે એમને શું હજુ તુવેરમાં પાણી આ લીલું હોય ને ત્યાં સુધી નહીં પીવું.
હા આવો જલ્દી આવો.
હારું હેડો, તાર ચીનકો રાઈ તમારી વાડી ચીનકો રાઈ?
અમારી વાડી આ તલાઈનો રોડ જોયો?
હા
આ રોડેથી ઉતરી જવાનો રસ્તો હે.
હારું હેડો, હું આવું, હેડે હેડો.
એ હા, તલાઈના કાંઠે જ છે વાડી હો.
હા હા, એ તો ગોતે ને કોકને પૂછ્યું કે ભાઈ.
હા તો કોઈક છોકરાને પૂછજો ને, રસ્તો બતાવશે.
હો એ હા હા
એ ભલે હો, હટાવજો.
હા હા, આવું હેડો ને.
એ હા, ટીનાજી, ભરતજી આવે હો હવે.
આવે એમ ને?
હા, એક મશીન હમું કરે એ કામ મેકીને આવે.
અલ્યા કઈ મેલ ને ભાઈ પડતું હવે આજ નથી આવી જા ને કઈ.
હા
આપણે ચાલુ થાય.
હા,
કારીગર તો બધા એવું જોઈએ, ના કામ હોય કે નહીં તો એમ જ કે અમારે કામ હે.
એવું જ હોય.
આ તો એમને પૈસા વધારે લેવા હોય ને
કામ એ પૈસા વધારે
અને શું
એટલે
લેવા એટલે ડબલ પૈસાનું કીધું
ડબલ પૈસાનું કીધું હશે
કીધું ને,
એમને.
એમને, એક એવું જો આઈડિયા હોય એમનો.
એ જ હોય એમનો.
આ કારીગર બધા ખોટા જ હોય.
બધા આવે જો કરે રે, એમને ક્યાં ભીડી જાય એટલે ત્યાં જવાના.
ક્યાં જવાના?
હા,
હા હા,
એક લાભુ કારીગર હે પણ ખોટો હે ભોળો, એ પૈસા વધારે લે ના ટાઈમે આવે નહીં.
એ એવો જ છે, ટાઈમે આવે જ નહીં મારો બેટો. અને આવે એટલે કે ગેસ કીટ નહીં, માંડલ જવું પડશે ને આમ જવું પડશે.
જે માંડા જવા પડશે
આજે ચેક નો સામાન લેવા ગયો હે માંડલ.
આ મારા કારીગર બધા રહ્યા કે નહીં, બધા હરખા ના હોય.
હોવે
એ એમના પૈસા આલો કે નહીં?
એને ખબર હે કે આમને ખબર પડતી નહીં એટલે કે ના જવાના હારીએ.
ત્યાં જવાના.
કઈ વાંધો નહીં, લો વાટ જુઓ તાણી આવે ત્યાં સુધી.
હા, લાવો તો પાણી બાણી પીવી તો સુધી.
આપણે પાણી બાણી પીવો બાપુ ત્યાં સુધી.
હા, લ્યો તા.
લાવ પાલા પાલા તે પડ્યો તો ત્યાં ગયો.
હા, જો પાલો તો અહીં જ રાખીએ આપણે ખેતરમાં.
લ્યો મફતલાલ ને પીવડાવો.
આવો, બસ લ્યો,
લ્યો તાણ પી લો.
કિલો
ઠંડુ હે ને?
ઠંડુ જો બડો અસર ચાદરું બાદરું ચડેલું ક્યાં ઉપર જુઓ તો ખરા.
હા હા, પાણી બહુ મેઠું હો.
મેઠું હોય ને, આ તો તાણે કુવાનું હોય.
રાખી. અરે આપણા ગામમાં તો બે કારીગર છે ને, બે કારીગર ખોટા હે.
હા, બે કારીગર એવા હે.
લ્યો, એક લાભુજી ને એક ભરતજી.
વાત સાચી હે. આપણા ગામ એ જે બે એવા હે, માન માગે મારા બેટા,
હા, માન માગે.
અને આપણા ગામમાં શું હોય કે બે જ કારીગર એક નહીં, એટલે મારા
હા,
એટલે જ ને
બેટા ફાવતું જડી ગયું અમને.
ભાવ તો ચડી ગયો અમને, છૂટકો જ નહીં.
એમને એમ કે હવે આપણે સિવાય છૂટકો જ નહીં, આ જવાના હે.
એટલે બીજું કોઈ તો આબન નહીં કે બાર ગામથી તો કોઈ.
હા, અને એમ જ કે હું તો નરવો જ નહીં, એટલે એમને એમ કે ડબલ પૈસા કે ને.
આ મારા બેટા
હોય આને કીધું નહીં વળી.
હા, ભરતજીએ કીધું એ નહીં
આ ભરતજી ને લાભુજી બે રહ્યા કે નહીં, થતા હોય 500 લઈ જાય 5000
કેવી કેવી હજાર.
1000 રૂપિયા.
રૂપિયા.
હા,
આ એવું કરે મારા બેટા.
હા, એવું કરે.
એટલે આમને હમણાં આપણે ધ્યાન રાખવું પડશે.
અને ધ્યાન તો રાખવું જ પડશે આવે
હા,
હંમેશા કામ કરે
એટલે
વસ્તુ જોજો ભાઈ, હાજે છે ને તો બાપુ નવી મંગાવશે
છે
નવી મંગાવશે.
રે.
એટલે આપણે શું કરવાનું, આ ધ્યાન રાખીને ચાલુ કરે જોડે રહે,
હા,
હા
બરોબર. મશીનમાં કઈ બહુ ફોલ્ટ તો નહીં હોય, નાનો મોટો જ હશે, સમજ્યા?
હા હા,
200-500 રૂપિયા પતી જાય ને એવો.
પતી જાય.
પણ આ મારા બેટા રે કે નહીં,
એ આવે એટલે બધો બિલ તો કરે જ.
બિલ તો બનાવશે જ આર્યા.
હવે ચારને ફોન કરો, હવે આવતા જ હશે.
હા, મને લાગે આવતા જ હશે.
કઈ વાંધો નહીં, ઉભા રહો તણ આવશે હવે.
આપણે ત્યાં સુધી જોઈએ જ ખરા મશીનમાં તો ફોલ્ટ દેખાય આપણને તો આપણે કરી નાખીએ.
હા,
ના, આપણે તો આમાં શું ખબર પડે પડું.
મારો જ મારો એકાદ હેન્ડલ જો થઈ જાય તો મારા ને.
હેન્ડલ મારો તો મારો લ્યો, ખબર પડે. મારો બાપુ મારો પાછું હેન્ડલ કદાચ ચાલુ થઈ જાય તો ભરજીને ફોન કરીને ના પાડી દેવી.
આવ્યા સા ચડો મારું
હા હા, મારો મારો ટ્રાય મારો, થઈ જાય તો એક કામ પતે.
થાય મારો આપણે
બોલે જ છે ભડું એવું
મારું બીજું નહીં થાય હો.
નહીં
નહીં થાય.
નહીં થાય.
થાય નહીં. જાવ તો નકામો હાફ ચડાયા વગર,
જાઓ તો કારીગર ભરતજી આવતા જ હશે હવે.
ખોટો હાફ ચડાવો ભડું.
આમાં તો આ ફેટ નીકળી જાય હેન્ડલ મારી મારીને તો.
કઈ વાંધો નહીં, બેહવા જાવ તો.
બેહો બેહો, એ કારીગર આવે ત્યાં સુધી હવે આપણે શું કરશું તાણે?
આવો.
હા, બે હોતા આપણે અહીં.
અહીં આવે ત્યાં સુધી બેહો.
ભાઈ બેહો એ ગાદી પર.
જાઓ કારીગરનો તમે.
જો કારીગર આવે ત્યાં સુધી રાહ જોઈએ.
અલા એ આ મફતલાલની વાડી લાગે હો. અરે ભોળો આ તો થાકી ગયો છે, ચાહીને આવ્યો. એની માયા છોકરી મારી હારે મેકલાયો હે થકવાડવા. આ મફતલાલ, આ મજામાં?
હા, મજા મજા.
એટલે આવો આવો ભરતજી.
મજામાં ને? હું ટીનાજી મજામાં?
ભૂડો તમે તો પણ લુગડા પહેરવા રહ્યા ને બુસટી.
અરે ભોળો થાક્યો, લાવો ટીનાજી પાણી લાવો, પાણી લાવો.
એટલે ભૂડો ભલા માણા તમે
અરે પાણી પીવડાવો ટીનાજી, પાણી પીવડાવો.
અરે હું આ ભગલાનું મશીન થકવાડી દીધા ભોળો.
ના હોય,
નહીં ખાવાના ઠેકાણા, નહીં પીવાના ઠેકાણા.
હા, એ એટલે આ છોકરાને અંગાત લઈને ફેરવડાવ છું.
પાણી પીવડાવો, પાણી પીવડાવો. ને ભણો તમારી વાડી કેટલી આગી ભણો હે.
આ છોકરાને અંગાત અંગાત ફેરવડાવ છું.
એને લો ખાવા મેકલ્યો ને માએ મારી હારે હવારનો એક ધારા આમ નામ
હા,
પણ કઈ વાંધો નહીં, આ શીખી જાય તો તમારે ભૂડો અથવારો થાય.
હેડે. હા, અરે ભડો અત્યારે તો થકવાડે ને, શીખે તારની વાત તાણે.
શું હે ભરતજી, મજામાં ને?
હા બાબુ મજામાં? મજામાં મજામાં.
હા, શું બધું મોઢવારું ઓન કર્યું હોય
અરે ભડો ઓલા ભગા જોહાનું મશીન જુઓ ને, કારું બલાડા જેવું.
એવું?
તે ભડો આખો કારો કારો થઈ ગયો. આમ જુઓ ને મોઢું જુઓ આમ બધું
હા, એટલે જ કહું છું.
જબરદસ્ત કરીને આયા પણ હો.
હવારનો થાક્યો હું.
એવું એમ ને?
હજુ મોઢામાં હજુ અન્ન મેલ્યું. આ તમે પાણીનો પાલો ભરીને અને એ તો શિખર મને મશીને મેકી શિખર ચા ભેંસું લઈને જતો રહ્યો ને તે હજુ આવ્યો નહીં.
એમ ના હોય,
હું તો કોઈ મેલીને આવતો રહ્યો. તમારો આ મફતલાલનો ફોન આવ્યો ને, હે
પણ રીસે ના ભરે, રીસે ના ભરે પાછો.
ઓય
હવે શું રીશે બરે ભડો એ રહ્યો.
કઈ વાંધો નહીં, પાણી બાણી
આ
પાણી
પીને
પાણી પાણી
મફતલાલ,
આવ્યા આપણે.
શાંતિ પીવો, પછી આ મશીન જુઓ અમારે.
આના મશીન જુઓ,
હા મફતલાલે તો ફોન કર્યો કે નહીં તો હું આવ્યો ભડો. અને તમારો ઉતારે પાણી ભર્યું નહીં, ઉતારે તો પાણી નહીં, પાણી નહીં.
પાણી નહીં એમ ને? કઈ વાંધો નહીં, શાંતિ પાણી બાણી પી લો.
બહુ થાકી ગયા હો.
થાકી ગયા હેડીને આયા ખરા ને,
લાવો ભરો ભરો બીજું ભરો.
હા, પીવો પીવો.
હા હા, અરે
બહુ તરસે ત્યાં હો.
લોન ડબલું જ મોઢા માડું.
ભડો ના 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 ના,
હા, વાત સાચી.
હે
પાલો ભરો ભરો મોઢ એમ નહીં મજા આવે. થાકી ગયો.
આ હેડીને એટલે તરસે.
ભગલાનું તો કોઈ મશીન હમું કરવા ના જવું લો.
ના ના, જવા જ ને બધાનું. તમારે તો પણ તમારો તો ધંધો હે, ગમે એનું કામ કરાય.
ના ચા પીવરાયો, ના પાણી, ના ખાવાનું. આ દાડો આથંબા આવ્યો ભડું, કશું ઠેકાણું નહીં. હજુ ભેંસું ચારી નહીં આવ્યો નહીં લાગતો.
પણ તમારે તો ધંધો હે, ગમે એનું આપણે કામ મફત તો કરવાનું નહીં.
હા
શું કરવું ભડું, હું તો લાભુજીને ના પાડી દઈ.
પણ પેલા શીખતી વખતે ભાન રાખવું તું ને કે આ કામ આવું હોય, કારું થાય આ મોઢું.
હા
હવે આવડે તો ખરું પણ ભડું એમ કે ટાઈમે ચા પાણી ખાવાનું પાણી પીવાનું તો બધું હાજર રાખવું પડે કે નહીં અમને?
એટલે ઓલા લાભુજીને ફોન કર્યો તો
હે હા તો એ લાભુડો છે કે ઓલા કનું સાધાનું મશીન હમું કરવા ગયો લાગે.
તેને તો મારા બેટા ચોખ્ખી ના પાડી કે મારા મેર જ નહીં
હા એવું એમ?
હા,
હોવા તો તાણે.
એ તો આમ તો બહુ માન ખાય પાછું.
એવું કઈ વાંધો નહીં, આપણે કરી નાખવાનું.
હોવે.
લો ને મું વાન ખાય તો.
પીવો પીવો પાણી આળું થોડું.
પીવો હજુ.
ના ના બસ બસ બસ.
હાલો હજુ હાલો,
તારે પીવું બધા પાણી પીવું? હે થોડુંક પીને હાલો ભાઈ, આને હાલો.
હાલો હાલો ભાઈ, એ થાકી ગયો.
આ એ હવારનું મારી વાહે રખડે.
મને લાગે તરસ્યા કર્યા લાગે બે બાપ
લે તું એ પી.
પી લે પી લે, તું પી લે.
દીકરા હો.
પણ તલાવડામાં નહીં પી લેવા કે નહીં?
હા મફતલાલ બોલો, શું થયું મશીન ને?
હા, મશીન ચાલુ થતું નહીં ભોડું.
એવું?
અરે ભૂડો હેન્ડલ મારી મારીને થકવાડ્યા આજ તો.
હેન્ડલ મારી મારી થાક્યા બાપુ.
હા તો મારે જોવું પડશે પડો હવે.
હા, જોઈ લો ને, તમને તેમ જ બોલાયા હતા.
આવો જોઈ લો, વાંધો નહીં.
હેન્ડલ આ મેલ્યું એમ ને?
હોવે તો તાણે.
ઓય, હેન્ડલ ગોતીને રાખ્યું હે.
કમ્પ્લીટ ઓકે કરી નાખજો પાછા.
હા, મારે પેલું જોવું પડશે હરખું.
અરે તમારે જે જોવું હોય જોઈ લો રેડી.
અને આપણે ધ્યાન રાખજો હો.
હોય અરે પા એવું નહીં
ઓય હો, કારીગરને ધ્યાન રાખજો બા.
પેલું તો જુઓ મફતલાલ, આ ટ્યુબ બાંધવી પડે,
હા હા,
બાંધો
નકર હડપદન ચાલુ થઈ જાય કે નહીં
હા,
તો નિહારી જાય.
તો બધું પાણી આવીને હરે,
બંબો બારે પડે એમ ને?
એવું હે.
બંબો બહાર પડે.
આયુ શીખવાડતા જાજો બા.
હા, અને મશીન પલળે તો મશીનમાં પાણી જાય કે નહીં તો ઓઇલ ને પાણી બધું એક થાય તો હચડું મશીન ચાલુ ના થાય તમારું.
હવે અમે તો જો પહેલી વાર બે મેન્ટીના જે ભાગમાં વાળી રાખી હારી,
હોવે
હા હા, એવું એમ
બરોબર. હવે અમને ક્યાં આવડતું નહીં આવું કઈ, તાણે બાંધતા આવડતું નહીં અમને, એટલે આમાં કરવું શું?
હો અમારા શેઠે ગમે ત્યાં મશીન.
બરોબર. તમારા ભાગમાં હાલ દેવા, કોઈ દી આવી ઘરે ના કરાય તમારે ખેતી. લો.
અલ્યા ભડો,
પણ કંઈક
હે
હે બાપુ,
તો કરવું કે નહીં? હા,
હા,
કો આપણા શેઠે ગમે ત્યાં એના કબાડો લાવીને ભીડાઈ દીધો હોય કાંઈ કે
કબાડો લાઈન ભરાઈ દીધો અમને.
અરે ભણો, આવા મશીન તો હું સેકન્ડ વારમાં હમા કરી નાખું.
લ્યો મથો મથો, પણ તે તૂટી ગયા. એવું
હા,
એમાં તમને
હા, તો
કઈ વાંધો નહીં,
બોલાયા પડો.
ગામમાં તમે બે કારીગરો ને એટલે.
ત્યાં જ ભડો તમને બોલાયા.
રેડી થઈ ગયું બરોબર.
હા બરોબર.
બાપુ, લાઈટ ચાલુ છે.
પેલા મફતલાલ,
હા,
હા,
આને હેન્ડલ મારી લાગશું તમે?
એટલે
તો માર્યા જ હોય ને
હે,
મથિયા તો હોય જ ને,
તાણે.
એમને એમ તો થોડા તમને બોલાય આવે પેલા.
તો જ બોલાયા હોય નાખ્યું હોય એટલે એમને શી ખબર પડે?
આનું માથું ઉતારવું પડશે તાણે,
હે
ડાયરેક્ટ માથું હજુ ચાલુ કર્યા વગર, ચાલુ કર્યા
આનું માથું ઉતારવું પડશે. હે,
તો માથું કેવી રીતના ઉતારવાનું યાર?
વગર માથું ઉતારવાનું.
ફૂટ તો
એટલે તમે હેન્ડલ મારી મારીને ડીઝલ આવી ગયું ઉપર ઠેર.
ઓહો,
તાણે હેન્ડલ માર માર કર્યા કે નહીં તે ડીઝલ ઉપર આવી ગયું.
હોય એવું એમ.
એટલે આચિયાની એવી ખબર પડે તાણે ડીઝલ આવી જાય ફીઝલ આવી જાય એવી.
હા, અરે ભડો, તમે હેન્ડલ મારી દો.
હોવે.
હેન્ડલ તો માર્યા, બે ત્રણ દાન હેન્ડલ માર્યા હે.
બે આમ બે ત્રણ માર્યા હતા એમ તો.
અરે છોકરા, ઓલું વાદળી પાનું ચા મેલ્યું તે
વાનજી પાણી તો અંદર પડ્યું હે.
અંદર પડ્યું? હે ના ના, ગોત મને ત્યાં જડ્યા, ગોત ગોત અને આયલા વાદળી પાનું.
હેલ્પર સારો લાયા હો.
આ ભડો મારે ટાપા કરે ને ઘડીએ ઘડીએ વાંકું ના વળવું પડે.
જો તો એમ નહીં આવડું હેલ્પર તો કામ આવે કે નહીં?
પણ આવડું છોકરું તો મારે બેટા સારું ખબર પડે આના વાંદરી પાનું કહેવાય. હે, કારીગર નો છોકરો કારીગર થવાનો.
એ વાંદરા જેવું
પંખાનો બોલ્ટે ભડો એક તો ખોલો લાગે તમારે, પાણી નતું પડતું ને?
હા, ના ના,
નહીં ઉપાડતું કઈ.
એક ટેપું પાણી આવ્યું નહીં.
અરે રે ભડો,
અમે પાણી નાખી નાખીને કંટાળ્યા છીએ.
એવું
તો આ ભરેલી પડી જો હજી.
ત્યાં પાણી નહીં હારી જતું હોય ભડું.
હવે શી ખબર.
આ પંખાનો બોલ્ટ ટાઈટ કરવો પડે, આહીને લઈ જાય કે નહીં તોય પાણી ના ઉપાડે.
હા, એવું ત્યાં ચાલુ થવું જોઈએ ને.
હા, એટલે છોકરા ઓલો બોલ્ટ લાય અંદર પડ્યો, આ તો ડફલ મિલવી પડશે.
જે મિલું એ મિલો પણ ચાલુ કરો બસ.
અરે તમને ઓકે કરી આલું પડું મશીન.
તાણ
નાની લાઈન ભડા, નાની નહીં બીજી ઈ પડી બીજી લાય લે.
નાની નહીં.
નાનો કારીગર થતો જાય હવે.
હા મારા બેટા ડફલ ફફલમાં આના શીખવાડવું પડે, શીખવાડવું પડે.
એને શીખવાડું ને, અમારો ધંધો હેડે ને પડો. હે, અમારે તો લુગડાના ઠેકાણા નહીં, ભગલાના ઉતારે પડ્યા લુગડા અમારા.
કઈ વાંધો નહીં, એ તો પહેરશે.
અરે.
અને કારીગરને હા ઈલા ઈલા થોડીક ઓલા ડીઝલ વાળી કર, ડીઝલમાં પલાળ થોડી.
કારીગરને તો આવવા જોઈએ. વાળી ખરી ખરી હો.
બસ આવું શીખજે ને હો.
અને બહુ ડીઝલ વાળી ના કરવી પાછી.
ના ના, ચાકી આ ડીઝલ વાળી કરો કે નહીં એટલે કાટ બાટ ઉખડી જાય ને ચડ્યા હારી ચાકી હારી.
હા, એવું એમ ને.
હા હા, અને તમે લાભુજીને ફોન કર્યો તો?
તમને સડાવતા જ આવડે ને તાણે.
વાહ,
કર્યો તો
તે
એને તો ના પાડી કે નરવા
હા, પૂછ્યું કે મારે નરસ જ નહીં.
અને એ તો પા માંડલ જ્યાં કે મશીન નો સામાન લેવા તાણે કુદા ચીધી હાજર હોય ત્યાં તો આ ગામમાં બે કારીગર હો ને તમે, અરે તમે બધા ફાઈ ગયા હો.
એવું એમ? હા, અલ્યા ભોડો, અમે હી તો તમારું આ હેડે નકર તમારે સ્પેશિયલ ના બોલાવવું પડે.
એમાં લાભુજી તો બહુ માન ખાય છે.
ના પૂજી તો માન ખાવાના, એ મારા કરતા થોડો પાકો કારીગર એટલે માન ના ખાય.
હા, એ વાત સાચી.
હે
તમે મને લાગે એમના જોડે શીખ્યા તા શું?
હોય, એના હાથે રહીને શીખ્યો હું.
એવું એમ ને?
હા, ગુરુ અમારી રે.
તો તમારા ગુરુ એમ ને રહ્યા? હા, એ વાત સાચી.
ટીનાજી,
હા
હા બસ, હા હરખા બાંધ દેજો, પાણી બાણી ના જાય.
અરે ના જાવ તું પડો,
હા, બાંધતા તો ફાવે એવું તો
પણ નાનું મોટું ફાવે અમને.
હે ના થયું જ નહીં.
એવું હોય
આમાં ટીનાજી પાણી નાખો ને, ડોલ પડી હોય.
એવું કરું રોનો હું નાખી. ટીનાજી ભલે ઉભા હોય, ટીનાજી ઉભા રાખો.
હા બાપુ, નાખો નાખો, પાણી નાખો, આમાં નાખો. આ બધું કારીગરને ના કરવાનું હોય થોડું, આવું તો તમારે કરવું પડે.
પણ પૈસા લેવાના થોડા મફત આયા હો.
તો પૈસા પાણી લેવાના હોય, મશીન અમુક કરવાના લેવાના હોય.
એ તો પછી એ બધું કરવું પડે. આ તો ઠીક અમે હાજર હી, નકા કોણ કરે બધું?
હા,
આ પાણી રેડી રેડી તો કંટાળ્યા અમે હવે.
અમે તો થાકે ચાંદના
એવું એમ?
તાણે
રેડવી.
ફૂટબોલ લીક નહીં ને?
ફૂટબોલ તો અસલ નવો જ છે.
જોતા હોય ને અંદર જઈને
નાખો હજુ નાખો.
અંદર એક ડૂબકી મારીને જોતા હો ને,
ડૂબકી મારીને જોતા હોય ને ડગરી બગરી.
અલા ભડો, પાણી તો જો જેટલું મોડું હોય ક્યાં મહી પડે ભડો.
એ તો બધું તમારે ત્યાં જોવું પડે ને કારીગરને જ ને.
એ તો પડવું પડે અંદર. હવે કારીગરને જોવું પડે ને ચાકણ ખામી છે એમ.
નાખો હળારા નાખો. આ વાટકા ને બાટકા બધું મહી નાખ્યું.
તો શું કરે તને કહો?
બસ બસ ભરી ગયું.
નહીં ભરાણું, ભરો વળે ભરો હજુ.
એવું કરવું હે?
હવે ઉતરો ઉતરો, ઓલા પગ મેલીને ઉતરો.
હા, અમે તો કર્યા લાંબા મારા બેટા. આ કારીગર એક શું હે?
એ તો કરવું પડે તાન, તમારે પાદરો બંબો પાડો તેમાં મફતલાલ.
સાચી વાત.
બમ્બો પાડો.
હાજુ ખોટું એમને બંબા પડતા છે
જોજો જોજો પડતા નહીં.
ના પડે, ના પડે.
તમે. લાવો નાખું, લાવો.
લો પકડો.
તમે એને ઉભા રહેજો.
4-5 ડોલું થાય શું છે ખબર?
કઈ નક્કી નહીં, જેટલો ફૂટબોલ લાંબો હોય કે નહીં એટલું પાણી માય.
આ કારીગર તો લાંબા કરે હો આપણને તલાવડી.
હા
હવે ઉપર બોલતું લાગે હવે બાપુ, ઘડીક ઉભા રહો.
એવું હે?
હવે એક લાવો, હવે ઉપર બોલે હોય.
એક લાવું? શું એક લાવું?
હવે ડોલ લાવો, બસ
હા, એમ ડોલ કોણ પણ
એક ભલ લાવો.
જોજો અંદર કચરો હે.
એ તો વાંધો નહીં.
હા, કામ આયા પણ કાંટા હરકા વાગે. લ્યો
અલા સેમમાં તો આવું જ હોય પડો ત્યાં.
ભરી ગયું નહીં?
આઈ ગયું ને
ભરી ગયું હવે તો, ભરી ગયું.
બસ ઓફ બંધ કરો એટલે
તો વાંધો નહીં. લ્યો હવે તમે મને થકવાડશો.
મારા અંદર મારો
મારો હેન્ડલ.
હવે તો કારીગર મારશે, ચાલુ કરી આલે આપણને.
કાકડી કરી, કાકડી કરો ના કે.
ના ના, કાકડી નહીં કરી. અલા ચિયો હેન્ડલ મારતો તો આને
હું
હા બાપુ મારતા હતા મારે.
તમે મારતા બાપુ?
હું
ટાંકી ભરો, ડીઝલ તો હે નહીં, એમને મશીન ચાલુ થતા છે.
અલ્યા વાત સાચી છે.
તમે નતું રેડ્યું?
મફતલાલ ડીઝલ હે કે નહીં?
નહીં રેડ્યું.
હવે એ તો અમારા પાક્યાને ખબર હોય.
અરે આ મને યાદ હતું. અલે પણ મફતલાલ મેં કીધું એને રેડ્યું છે.
એટલે આ તમે બે કેવા કહેવાય તા લ્યો.
એટલે આ ભડો તમે શું મૂર્ખા વેડા કરો તાણે?
અરે ભોળો, ડીઝલ લાયક નહીં તમે?
હવે ડીઝલ તો લાવે છે,
નાખો ડીઝલ લાવો
ડીઝલ તો લાયા,
એ આમ
ડીઝલ.
પણ મેં કીધું આને રેડ્યું છે.
પડ્યું.
અરે ભોળો, તારે એમને હેન્ડલ મારતા તમે?
અરે રે
પણ અમને તો એવું યાદ જ નહીં રહ્યું કે ડીઝલ નાખ્યું કે ના નાખ્યું.
અલા એ તો ઓઇલ હે, ડીઝલ ઓલું પડ્યું.
નહીં બાપુ?
તમારા કારીગર કેમ આમ કરે? આપડે શીખવાડ્યું નહીં કઈ?
લે આ ભરું
એટલે આ જબર કરી નાખી દો, નાખી દો,
ડીઝલ વગર તમે હેન્ડલ મારતા હતા?
ફૂલ જ કરી દો હવે ટાંકી, નકે પાછું બંધ થઈ જાય અમારે તો.
હવ
તમે જાહો
હા હા, ફૂલ જ કરી દઉં.
નકે તમે ઘરે જવાના, આ પાછું પૂરું થઈ જાય પાછું.
ઓય
આ એવરેજ નું સારું લાગે હે?
એવરેજ તો એક નંબર હાલે, પણ ચાલુ થાય તો,
એ આવે તો સારું હાલે.
હે
5 લીટરમાં આખો દાડો હેડે છે.
ચાલુ થાય તો એવરેજ હાલે પાછું.
એવું એમ?
હું નકે શું એવરેજ હાલે?
તો 5 લીટરમાં તો આખો દાડો હેડે ના કઈ. એ વાલ બાલ શેંકી નહીં ગયો ને?
ના ના, એ જ જોવું રહો ને. આ તમે એમને હેન્ડલ મારેલા હે કે નહીં તો ઓરખો થઈ ગયું.
ઓય એવું હોય તો કાઢો યાર, કાઢો.
હા,
ડીઝલ તો હતો નહીં, ઓવરફ્લો છે ને થાય
પડ્યું હોય ને થોડુંક જતું રહ્યું, મેં ટાંકી હતું મય જતું રહ્યું હોય.
એવું એમ બરોબર.
એટલે હેલ્પર થોડોક આગો રે, વગાડે નહીં તારા બાપુ.
એટલે બટી આગો બે આમ
આગો બે આમ થઈ ગયું હો.
ચાલુ પાણી આવી ગયું ને?
હા, પાણી જતું રહ્યું, જતું રહ્યું, જતું રહ્યું પાણી.
પાણી તો ચાલુ થઈ ગયું.
કારીગર કોણ? બંબો પડ્યો, ગરમ બંબો
પડ્યો. આયો આયો.
ઘડીક બંધ કરો હવે.
બદલાન પાર દીધો કે નહીં?
હા ભરતજી, હા હો મશીન તો ચાલુ કરી દીધું.
બંબો બંબો પાર દીધો કે નહીં?
પણ મશીનમાં શું ફોલ્ટ હતો?
તાણે ભોડો ફોલ્ટ ના કહેવાય મફતલાલ, ફોલ્ટ કેવી તો અમારો ધંધો ભાગી પડે.
કેમ? એટલે તમારે કેવું તો પડે ને અમને.
કેવું તો પડે ને પડો, પણ કોક દાડો બગડ્યો તો અમને ખબર
ના, ફોલ્ટ ના કહેવાય અમારે એમ.
ના આમાં
પડે.
બગડ્યો તમે તૈયાર જ છે ને. હું લાભ હું ના હોય લાભુજી લાભુજી
હા
પણ તમારે તો આ આઈને છોડ જ પાડવાના ને.
ના હોય શું? હે એ તો ભાઈ તાણે તમારે
આમાં તો આ સીધા પૈસા લઈને હેઠું થઈ જવાનું.
પણ ભડો નાનું મોટું હોય તો અમને કહેતા જાવ તો અમને ખબર પડે.
વસ્તુ ના ના ના, એ ના કહેવાય, ધંધો ભાગી જાય ઘોડો અમારો, ધંધો ભાગી પડે.
હા લ્યો જબર
અમારે આ
જબર કરી છે
કહેવાય.
છોકરાને બોકરાના વાહે વાહે લઈને ફરી શું ખબર આપવાનું?
અમને તો.
અરે થોડુંક તો કહો પડો કે આટલું જ છે એમ.
હે ના, એ ફોલ્ટ બોલ્ટ ના કહેવાય.
થોડોક ફોલ્ટ કહો.
હા તો પૈસા કેટલા છે એ તો કહો.
ના ના, પૈસા છે 3500 રૂપિયા, 3500
3500 રૂપિયા.
એટલે આ ભડો
રૂપિયા.
એટલે આ ભલા માણા,
ભલા માણા આટલા બધા ના હોય,
તો ભડો મફતલાલ બોલાવાય નહીં તમે. હું ઓલા ભગા જોહાનું મશીન મૂકીને આ ઠેઠા આવ્યો હમું કરવા.
પણ ભલા માણા તમે એક ખાલી લાઈન ભરી હે આ
પણ ભડો આટલું બધું હોય? તમે
એ મેં ગમે એ કર્યું હોય પણ અમારો ચાર્જ જ એટલો, મારો લાભુજીનો બે નો.
ટાંકી એમ ભરી હે.
આમાં તમે પાનું
જબર મોંઘા પડો
એ
તો અડાડ્યું નહીં છે.
તમે.
4000 લે, હું એને 500 ઓછા લઉં, હું 3500 લઉં છું.
લ્યો જબર મોંઘા તમે તો લ્યો.
અરે આ તો બહુ વગર મારા બેટા બાપુ.
હા, એ તો હાલવા જ પડે, હાલવા જ પડે એ તો.
મને લાગે તમે ઘરનું કરો છો.
હે એ તો બધું થાય આની અંદર.
હા, હવે આમાં તમે નહીં કે વસ્તુ બસ્તુ નાખી
હા
ચાલુ કરી આલ્યું કે નહીં તમને?
કશું કર્યું નહીં.
ચાલુ કરી આલ્યું કે નહીં?
ચાલુ કરી આલ્યું
હે
હાલો તો કરી આલ્યો તમે,
ચાલુ તો કરી આલ્યું.
તમે મથ્યા તો હશે
મચા તો
પણ ફોલ્ટ શું તો કહેતા જાઓ.
તમે
પછી અમને બોલાયા હોય તમે.
પણ થોડોક ફોલ્ટ નું કહેતા જાવ.
ના, ફોલ્ટનું તો નહીં કહેવાનું. ફોલ્ટનું કહેવું તો ભડો અમારો ધંધો ભાગી પડે.
નહીં કહેવાય એમ.
પણ એમ નહીં, તમે કઈ કામ કરો નવું કઈ અંદર નાખ્યું હોય તો બરોબર, કે અમે તમને 3500 રૂપિયા આલીએ બરોબર,
ના 3500.
અમારી નજર પડે એટલે અમને ખબર પડી જાય આમાં.
પણ તમે કઈ કર્યું નહીં આમાં.
હા,
હરખા બે પાના મારે તમે 3500 રૂપિયા કહો, 500,000 રાખો ને પડો, 500,000 રાખો ને
એ તો તાર પૈસા જેના હે ને ભડું. ના ના, 3500 સિવાય તો મને મફતલાલ ફોન નહીં કરવાનો તમારે. આવશો મશીન બગડે તો.
એટલે આ ભોડો આ તો જબર કેવા ભરતજી તમે તો.
હા, એ મારે જે ચાર્જ થતો હાલવો જ પડે. આ તો ના લાભુજી કરતા હું 500 ઓછા લઉં હું.
હારું લે, હારું લે, 3500 રૂપિયા હો, ગણી લો
હા હા હા,
બરોબર, થોડા વ્યાજબી રાખો ને.
લે બેટી ગીજામ ઘાલ દે.
હો.
મારા કારીગર સીધા છોકરા નામ ના ગયા ગાલો
હા, હેડો મફતલાલ,
ભલે તાણે
આવે
જાવે અમે તાર. હો, ના ફોલ્ટ ના કહેવો તો અમારે ધંધો ભાગી પડે પડું.
ફોલ્ટ કહેતા જેવા તો સારું હતું. હારું લે,
અલા કહેતા જાઓ વડો,
હો, ના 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 ના,
હારું, ફરી વખત ફોન કર્યો તો
અલા કહેતા જાઓ.
એટલે બાપુ
આવજો પા.
હા આવશો આવશો હો તમને.
પૂછો ને તમને, જો આપણને કહી દેતા દાડિયાના ખાનગી ખાનગી જાતા પૂછતા હો.
હા એ વાત સાચી, ખાનગી ખાનગી હું પૂછતા હું. એ કારીગર ઉભો રહો, ઉભો રહો.
હા હા હા, આવો આવો હેડો.
એટલે બુડા ફોલ કહેતા જાઓ, મને દેખલા કહેતા જાઓ.
એવું ફોલ્ટ નું કહું તમને?
ઓય ઓય
ફોલ્ટ મેં એવું હતું ને, મેં ડીઝલ જ નતું, મેં ડીઝલ જ નતું, બીજો કશો ફોલ્ટ નહીં.
હમ હે બીજું કઈ ફોલ્ટ નહીં એમ?
આ મેં ડીઝલ નાખ્યું કે નહીં એટલે તરત ના ચાલુ થઈ ગયું.
હમ એ થઈ ગયું ચાલુ.
ઓય, ફોલ્ટ કશો નતો.
પણ આમાં ડીઝલ અમારું બધું અમને તો 3500 રૂપિયા લઈ ગયા. તો ભાઈ હવે આપડે પેલા ભાગ તો કરો એમાં.
લેવા જ પડે ને એમને. ભાગ હું આલું, પણ એમને એમ થાય ને કે ના કારીગર આવે ને મારું મશીન ચાલુ કરે.
હા તો મને પૈસા આવે ને હું તો કઈ દી ફોલ્ટ જઈ.
ના, હું આલું. લાય બધી પૈસા લાય, પૈસા લાય.
હા એમ,
અડધા તમારા ને અડધા મારા. હો, ક્યાં થા નહીં તમે.
હા એમ ના કહું તમ તારે.
હા, આ શું આપડે ખબર હે, હમું કરવા આપી કે નહીં એટલે આવી બે નો ભાગ રાખવાનો.
હા હોવે તો કશો વાંધો નહીં, તમ તારે મશીન હું ગોદાય ગોદાય કરી ગમે એમ બગાડી ભાઈ, અને તમને ફોન કરાવી ભાઈ ભાઈ ઓય ભાગ ભાઈ.
હો, હા, તમે ખોદાઈને બગાડ નાખવાનું અને પછી મફતલાલ આગળ મને ફોન કરાવવાનો એટલે હું આવી જઈશ. હો, જે પૈસા લઉં એમાં આપણો અડધો અડધો ભાગ લો.
આ તમારે અલા છોકરા વાપરવા આલુ છોડા રા ભલે વાપરતો હો.
અહીં અડધા હે ને મારી આગળ પાસે બીજા તમે આલે એમ ને.
ના એ તો છોકરા હવે હું આલુ હા તો વાપરવા
હા, સારું બાપુ, તમે કોઈને કહેતા નહીં હો.
હું ના કહું હવે કોઈ, તમે આવજો પાછા હવે બસ.
હા હા, અને આપણી કમાણી આમને ચાલુ રહે. હો, હા, ઓલા લાભુજી આવી જ કરે હે.
એ મારી હેડે કરું એવું કરે એ વાત સાચી.
હોય, હા, એ આટલો કમ તો બોલ્ટ ના હે કે આવડો બોલ્ટ ના હે.
હા એ મને લાગે એ લાભુજી અને ગોપાલજી બે મળેલા લાગે તો.
હા, તોય હા, તોય સોડા પાડે છે જોઈ.
હા એ વાત સાચી.
હો, હાર હેડું જવું તાર. હો, હજુ ઓલા મશીન મેકીને આવ્યા હું ભડો ભગાજી નું.
હારું હેડો ને, હા જાવ જાવ કરો હો.
હો, એ હારું, આવજો.
એ હારું હેડો. એ હા ટીનાજી મફતલાલ પૂરો પોલ તો મને ના કીધો તો,
હા,
પણ
ના કીધો તોય
ના કીધો
થોડો પોહલાવો હતો ને થોડોક.
એટલે આ ભોડો આમાં એને કઈ કર્યું નહીં.
એટલે બહુ પોલાય પડે અમને.
હવે આમાં કર્યું શું હમું એને?
હવે તો મને ખબર નહીં શું અમુક કર્યું બરોબર, મને નહીં પડતી ખબર.
હવે મફતલાલ હવે જી થયું આપડે તો કામ તો થઈ ગયું ને,
હારું હારું, તો હવે મારો હેન્ડલ ચાલુ કરી દો પાણી, બરોબર?
પણ હવે એક કામ કરવી, હવે તો દાડો હાથમી ગયો.
બરોબર, તો
હવે કાલ સવાર વહેલું
હવે એક કામ કરો,
સવારે ચાલુ કરજો,
ચાલુ કરીએ,
સવારથી આવશું.
બરોબર?
સવારથી ચાલુ કરીએ આપણે.
હવે આ તો રાતે ચિયો રહ્યા તારે આવવાનું,
હા
હવ
હવે તો કાલ આવશું.
હા, તમારે થોડુંક ધ્યાન રાખવું, કારીગર કામ કરે એટલે શું ફોલ્ટ હે.
પણ ધ્યાન તો રાખીએ જ છીએ.
એટલે આપડે જોવી પણ મારો સારિયા ના ખબર પડવા દે,
હવે આમાં આપણને કઈ ખબર પડતી નહીં આમાં બરોબર.
ઈ આપણને ખબર જ ના પડવા દે બાપુ.
હા ચમ કે
ઈ તો છેલ્લે કે જ નહીં આપણને.
આપણને ખબર પડતી હોય તો આપણે બોલાવો જ નહીં અમને.
હા,
હા, તો સવારે ચાલુ કરી દેજો, અત્યારે જાય તો આપણે ઘરે.
હા, તો એવું કરીએ.
હવે તારે એવું કર્યું હેડો.
હા હા, બધું પડ્યું જ છે ત્યાં આપણે વાડીને ઢંકે.
પણ ખાતર બાતર લાવ્યો હો? ઢંકે પડ્યું હોય ને તો કઈ વાંધો નહીં, કાલ ટ્રેક્ટર લઈને નાખી દઈએ આમાં, તો શું આપણે પાણી ચાલુ થઈ જાય.
હા હા, ભલે હો. અને કાલ પાણી ચાલુ કરી દેજો.
હોય હો,
હા, એવું કરીએ.
હા,
એ હારું, હેડો
હેડો તને જાય.
હાલો તાર.
હેડો.
એ હા.